મિત્રો, જો તમારી નસોની અંદર બ્લોકેજ હોય, જો તમારી નસો નબળી પડી ગઈ હોય, અથવા તો તમારું બ્લડ પ્રેશર વધેલું રહેતું હોય, અથવા તો તમારી નસોની અંદર ટાઇટનેસ આવી ગઈ હોય, તો તેના કારણે તમારા શરીરની અંદર હૃદયને લગતી બીમારી થવાની સંભાવના બીજા લોકોની તુલનામાં ચાર ગણાથી પણ વધી જાય છે. એટલા માટે જરૂરી છે, જો તમારા શરીરમાં આવી તકલીફ હોય તો આને ઠીક કરવા માટે તમે જે પણ વસ્તુ કરી શકતા હોય તે વસ્તુ કરો અને જેટલું ઝડપે કરી શકો તેટલું જ વધુ સારું છે. મિત્રો, આવી બધી વસ્તુને ઠીક કરવા માટે આપણે ઘરેલું ઉપચાર તરીકે લસણનો ઉપયોગ કરતા હોઈએ છીએ. લસણ એક ખૂબ જ સારું કુદરતી ઘરેલું ઉપચાર છે, જે તમારા શરીરમાંથી કોલેસ્ટ્રોલને પણ ઘટાડે છે, તમારા શરીરમાંથી બ્લડ પ્રેશરને પણ ઘટાડે છે અને બીજા ઘણા બધા ફાયદા પણ તમને લસણના ઉપયોગથી મળે છે. પરંતુ લસણને જ્યારે કાચું ખાવામાં આવે ત્યારે આ બધા ફાયદા મળતા હોય છે અને જ્યારે તમે કાચું લસણ ખાતા હો છો ત્યારે તમને એક સામાન્ય તકલીફ જોવા મળતી હોય છે, કારણ કે લસણનો ટેસ્ટ ખૂબ જ જલદ હોય છે અને તમને ખાધા પછી મોઢામાં પણ બળતરા થતી હોય છે અને ઘણી વખત આના કારણે એસિડિટીની સમસ્યા પણ તમને જોવા મળતી હોય છે અને તેના પરિણામે જ ઘણા બધા લોકો લસણનો ઉપયોગ નથી કરતા. તો આજના વિડીયોમાં હું તમને લસણનો ઉપયોગ કરવાની એક એવી રીત જણાવીશ જેની મદદથી તમને એક નહીં પરંતુ બબ્બે ફાયદા મળશે. સૌથી પહેલો ફાયદો જોવા મળશે, જ્યારે તમે લસણનું સેવન કરશો ત્યારે તેનો ટેસ્ટ તમને ખરાબ નહીં લાગે, તેની સુગંધ પણ તમને નહીં આવે અને તમને એસિડિટીની સમસ્યા પણ નહીં થાય. અને બીજો ફાયદો તમને એ મળશે, જે કાચા લસણના ફાયદા તમને મળતા હતા તેના પ્રમાણમાં ઘણી વધુ માત્રામાં ફાયદા તમને મળશે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ લસણ ખાવાથી આપણને શું શું ફાયદા મળે છે. લસણ વિશે તમને બધાને ખબર જ છે, આ તમારા બ્લડ પ્રેશરને પણ ઘટાડે છે, તમારા શરીરમાંથી એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડે છે અને એચડીએલ એટલે કે સારા કોલેસ્ટ્રોલને વધારે છે. તેની સાથે સાથે તમારા બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખે છે, બ્લડ પ્રેશરને વધવા નથી દેતું, તમારી લોહીની નસોને નરમ, મુલાયમ અને લચીલી બનાવે છે, તમારી નસોને કડક થવાથી રોકે છે અને સાથે સાથે લોહીને પાતળું પણ કરે છે, જેના પરિણામે લોહીની અંદર ગાંઠો જામી જવાની તકલીફ નથી થતી. તેની ઉપરાંત લસણ તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિને પણ વધારે છે અને તમને બીમાર થવાથી અટકાવે છે. લસણની અંદર સોજાને ઘટાડનાર ગુણધર્મો પણ હોય છે, જેના પરિણામે સાંધાના દુખાવામાં અને સંધિવા જેવી તકલીફમાં પણ ઘણી રાહત મળે છે. આ તમારા લીવરને પણ સુરક્ષિત રાખવાનું કાર્ય કરે છે અને જો તમને ફેટી લીવરની તકલીફ હોય તો તેમાં પણ ધીમે ધીમે રાહત આપવાનું કાર્ય કરે છે. લસણ આખા શરીર માટે ખૂબ જ ફાયદાકારક વસ્તુ છે અને આટલા બધા લસણના ફાયદા હોવાથી તમારે લસણને રેગ્યુલર જરૂર ખાવું જોઈએ. લસણના આ બધા ફાયદા લેવા માટે આપણે હંમેશા દરરોજ સવારે ભૂખ્યા પેટે બેથી ત્રણ કાચી લસણની કળીઓ ખાવાનું શરૂ કરી દઈએ છીએ અને કાચી લસણની કળી ખાવાથી તેનો ટેસ્ટ આપને જરા પણ નથી ભાવતો. લસણનો ટેસ્ટ તીખો અને જલદ લાગે છે. ઘણા બધા લોકો આનું સેવન કરતાં જ ઉલટી કરવા લાગે છે. ઘણા લોકોને એસિડિટી થવા લાગે છે અને ઘણા લોકોને આનો સ્વાદ જરા પણ ગમતો નથી. ઘણા લોકોનું મોઢું પણ બળવા લાગે છે અને ખાધા પછી ઘણા લોકોને ઓટકાર આવવાની સમસ્યા પણ જોવા મળતી હોય છે. એટલા માટે જ કાચા લસણનું સેવન કરવાથી ઘણા બધા લોકો ડરતા હોય છે. જો આવી તકલીફ તમને પણ થતી હોય, તમારે લસણ ખાવું હોય પણ આ બધા પ્રશ્નો ઉત્પન્ન થતા હોય તો તમારે લસણને ફર્મેન્ટ કરીને ખાવું જોઈએ. જી હા મિત્રો, ફર્મેન્ટ કરેલું લસણ ખૂબ જ સારી વસ્તુ છે. ફર્મેન્ટ કરવાથી લસણનો જે તમને ટેસ્ટ ખરાબ લાગતો હતો તે ટેસ્ટ ખરાબ પણ નહીં લાગે અને લસણના જે ફાયદાઓ છે તે પણ ઘણી માત્રામાં વધી જશે. ફર્મેન્ટ કરેલા લસણનો સ્વાદ થોડોક મીઠો થઈ જાય છે, પહેલાંની જેટલો જલદ સ્વાદ નથી રહેતો અને સુગંધ પણ ઘટી જાય છે અને લસણનું બહારનું પડ જેલી જેવું નરમ નરમ થઈ જાય છે અને સાથે સાથે લસણમાં રહેલા પોષક તત્વો અને લસણ જે બધા ફાયદાઓ આપે છે તે ફાયદાઓ પણ ઘણી હદ સુધી વધી જાય છે અને તેની સાથે સાથે તે વધુ એક્ટિવ થઈ જશે. તે તમારા શરીરમાં જઈને ફટાફટ શોષણ પણ થવા લાગે છે. ખૂબ જ ઝડપે કાર્ય કરીને ખૂબ જ ઝડપે તમારા શરીરને તેની અસર દેખાડે છે. હવે આપણે આ ફર્મેન્ટ કરેલા લસણની કાચા લસણ સાથે તુલના કરીએ તો ફર્મેન્ટ કરેલું લસણ તમને ત્રણથી ચાર ગણા વધુ ફાયદા આપશે. આ લસણને બનાવવાની રીત પણ સાવ સહેલી છે. આ ફર્મેન્ટ કરેલું લસણને તૈયાર કરવા માટે તમારે પંદરથી સોળ આખા લસણ લઈ લેવાના છે. આ લસણને ફોલીને તેની કળીઓને અલગ કરી લેવાની છે અને વ્યવસ્થિત રીતે સાફ પણ કરી લેવાનું છે. તેની કળીઓની ઉપરના પડને તમારે ઉતારી લેવાની છે અને આ સાફ થયેલી બધી કળીઓને એક કાચની બરણીમાં ભરી લેવાની છે. તમારે એક લીટર પાણી લેવાનું છે અને તેમાં ચાર ટેબલ સ્પૂન મીઠાની નાખવાની છે અને આ પાણીને બરોબર મિક્સ કરી લેવાનું છે અને આ મિક્સ કરેલા પાણીને તે કાચની બરણીમાં નાખવાનું છે. તમારે એટલું પાણી નાખવાનું છે કે લસણ તમારું પૂરેપૂરું ઢંકાઈ જવું જોઈએ. લસણની કળીઓથી એક ઇંચ ઉપર પાણી રહેવું જોઈએ અને તેના પછી તમારે એક ટીસ્પૂન એપલ સાઇડર વિનેગર લેવાનું છે અને તેને પણ આ બરણીની અંદર નાખી દેવાનું છે. અને પછી આ બરણીનું ઢાંકણું બંધ કરીને તમારે આ બરણીને સ્ટોર કરી દેવાની છે. રસોડામાં કોઈ પણ જગ્યાએ સ્ટોર કરી દેવાની છે, ફ્રીજમાં રાખવાની જરૂર નથી. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, આ બરણીને જ્યાં મૂકો ત્યાં સીધો સૂર્યપ્રકાશ ન આવતો હોય અને વધુ ગરમી પણ ન રહેતી હોય તેવી જગ્યાએ આને મૂકવાનું છે. અને પછી તમારે ત્રીસથી પિસ્તાલીસ દિવસ સુધી રાહ જોવાની છે. ત્યાં સુધીમાં આ ફર્મેન્ટ થઈ જશે. જ્યારે લસણ ફર્મેન્ટ થવાનું શરૂ થાય છે તો આની અંદરથી ઘણા બધા ગેસ ઉત્પન્ન થાય છે, જે તમને બબલ્સના સ્વરૂપે જોવા મળશે. આ ગેસ આ બરણીમાં ભેગું થતું રહેશે અને દબાણ ઉત્પન્ન કરતું રહેશે. એટલા માટે જ તમારે દર બેથી ત્રણ દિવસે આ બરણીનું ઢાંકણું થોડું ઢીલું કરી નાખવાનું છે, જેના પરિણામે આ ગેસ બરણીમાંથી બહાર નીકળતો રહે. લસણ જ્યારે ફર્મેન્ટ થાય છે ત્યારે તેનો કલર થોડો બદલાઈ જાય છે. આનો કલર ડાર્ક બ્રાઉન કલર જેવો થઈ જાય છે અને ઘણી વખત પર્પલ કલર પણ થઈ જાય છે. એટલે જો આવો કલર જોવા મળે તો તમારે મૂંઝાવાની જરૂર નથી અને તમારે એવું પણ નથી વિચારવાનું કે તમારું લસણ બગડી ગયું છે. આ સાવ નોર્મલ પ્રોસેસ છે. તમે આ લસણને આરામથી ખાઈ શકો છો. દરરોજ સવારે ભૂખ્યા પેટે બેથી ત્રણ કળી ફર્મેન્ટ કરેલા લસણની તમારે ઉપયોગ કરવાની છે. આનાથી તમને સ્વાદ પણ ખરાબ નહીં લાગે, તમને વધુ ખરાબ ઓટકાર પણ નહીં આવે, તમને એસિડિટીની સમસ્યા પણ નહીં થાય અને લસણના પોષક તત્વો અને ફાયદો ઘણી હદ સુધી વધેલો જોવા મળશે. મિત્રો, જેટલું લસણ જૂનું ફર્મેન્ટ કરેલું હોય તેટલું જ વધુ અસરકારક થઈ જાય છે. એટલા માટે ત્રીસથી પિસ્તાલીસ દિવસ પછી જ તમે આનો ઉપયોગ કરો. અને જો તમે સાઠ દિવસથી લઈને નેવું દિવસ સુધી ફર્મેન્ટ થવા દો છો અને સાથે તેમાંથી ગેસ પણ કાઢતા રહો છો તો આ લસણના પોષક તત્વો ઘણી હદ સુધી વધી જશે. ફર્મેન્ટેડ લસણ તમારી નસોને લચીલી બનાવશે, તમારી નસોની અંદર રહેલા પ્લેકિંગને ખતમ કરશે, તમારા બ્લોકેજને ઘટાડવાનું કાર્ય કરશે, તમારા લોહીને પણ પાતળું કરવાનું કાર્ય કરશે અને સાથે જ તમારા બ્લડ પ્રેશરને પણ ઘટાડવાનું કાર્ય કરશે.
મિત્રો, ફર્મેન્ટ કરેલું લસણનું સેવન કરવું એકદમ સુરક્ષિત વસ્તુ છે, પરંતુ જો તમે કોઈ એવી દવાઓ લ્યો છો કે જે તમારા લોહીને પાતળું કરે છે, તો એવા કિસ્સામાં તમારે ફર્મેન્ટ લસણ ખાવા પહેલાં તમારા ડૉક્ટર સાથે એક વખત જરૂર વાત કરી લેવી જોઈએ અને તેને પૂછી લેવું જોઈએ, તમે આ દવા સાથે આ ફર્મેન્ટ કરેલું લસણ ખાઈ શકો છો કે નથી ખાઈ શકતા, કારણ કે તમારી દવા પણ તમારા લોહીને પાતળું કરવાનું કાર્ય કરતી હશે અને ફર્મેન્ટ કરેલું લસણ પણ લોહીને પાતળું કરવાનું કાર્ય કરશે, તો તેના પરિણામે તમારા શરીરમાં બ્લીડિંગ થવાનો ખતરો વધી જશે અને તમને તકલીફ પણ ઉત્પન્ન થઈ શકે છે. અને ઘણા લોકોમાં ફર્મેન્ટ કરેલું લસણ ખાવાથી એલર્જી પણ થઈ શકે છે. તો શરૂઆતમાં તમારે ફર્મેન્ટ કરેલા લસણની એક કળી ખાવી જોઈએ અને જો તમારા શરીરને માફક આવે તો જ તમારે તેનું સેવન કરવું જોઈએ અને આગળ જતાં દરરોજની બેથી ત્રણ કળી ખાવી જોઈએ. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.